મારા કચ્છ વાગડ પટેલના ભાઈઓ અને બહેનો, જય માતાજી. મારું નામ વિપુલ નાનજીભાઈ કારોત્રા છે. મારું ગામ ગાગોદર, હાલે કાંદીવલી ઈસ્ટમાં રહું છું. આજે હું અગત્યની વાત સ્પષ્ટ કરવા આવ્યો છું. સમાજમાં એક ગેરસમજ ફેલી છે કે હું આ એપ્લિકેશનનો માલિક છું. ભાઈઓ, હુ માલિક નથી, પણ એક સેવક છું. હું આ યુએસ એપ બનાવનાર છું, પણ એ આપણા સમાજનું એસેટ છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ફરી એકવાર કહું, હું માલિક નથી, હું બનાવનાર છું. અમદાવાદમાં સમાજ માટે કંઈક કરવું વિચાર આવ્યું. મુંબઈમાં મીટિંગ થઈ, અરાઉન્ડ 23 લાખ ઇન્વેસ્ટ કરી, રાત દિવસ જાગીને બનાવ્યું UrbanSamaj એપ. અને અંતિમમાં 21st સમૂહ લગ્નના પાવન પ્રસંગે સમાજને ડોનેટ કરી દીધું. તમે તો વિડીયો જોયો હશે અને અગર નથી જોયો તો ચાલો ફરી એકવાર જોઈ લઈએ.
શ્રી અખિલ ભારતીય કચ્છ વાગડ લેવા પાટીદાર સમાજ, આપ સૌ જાણો છો એમ 1/4/2022થી જ્યારે નવી સમિતિની વરણી થઈ ત્યાર પછી આપણે ઘણી બધી જાતના પ્રોગ્રામો લોન્ચ કર્યા. એમાં સૌથી અગત્યનો એક કાર્યક્રમ એવો હતો કે આપણે બધા એકબીજા કનેક્ટ થઈએ, એકબીજાથી જોડાઈએ, અને એ જોડવાનું જે માધ્યમ હતું એની એપ એક બનાવવામાં આવી છે. આપ સૌને એ એપનો ખ્યાલ છે. મોટાભાગના લોકો હજી એપમાં કદાચ મેમ્બર નથી બન્યા. આવતીકાલે કદાચ આપણે એની અંદર જોઈન્ટ થવાનું દરેકે થશે. પણ એ એપ બનાવવા દરમિયાન કોણે કોણે મહેનત કરી, એમાં શું થઈ શકે, કેટલો ખર્ચ આવી શકે અને શું થઈ શકે એની વિગતવાર મારે વાત કરવી પડશે. કારણ કે જ્યારે સમાજ માટે કોઈ નવું કરતું હોય, નવું વિચારતું હોય અને નવી રજૂઆતો જ્યારે કરતી હોય ત્યારે એ એપ બનાવવાની પાછળનો ઉદ્દેશ એ છે કે સમાજને સમગ્ર એક સાંકડે સાંકળી શકાય. સમાજ હવે માત્ર મુંબઈ પૂરતો નથી, હવે ચેન્નઈમાં છે, બેંગ્લોરમાં છે, હૈદરાબાદમાં છે, નાસિકમાં છે, ગુજરાતમાં છે અને વિદેશમાં પણ છે. આ બધાને જોડી રાખવા માટેનું કોઈક માધ્યમ આપણી પાસે હોવું જોઈએ. એને ધ્યાનમાં લઈ અને આ યુવાનોએ એ એપ લોન્ચ કરીને આપ્યું આપણને. તમે કલ્પના નહીં કરો એટલું મોટું ડોનેશન, 22,80,000 રૂપિયાનો ખર્ચ. હું રિપીટ કરું, 22,80,000 રૂપિયાનો ખર્ચ એ ડોનેશનમાં આપ્યો છે. આપણે ઊભા થઈને એમના માટે તાળીઓ નહીં વગાડીએ? ના પાડી છે, ના પાડી. વિપુલભાઈ અહીંયા હોય તો સ્ટેજ પર આવે, બધા જ લોકો આપના દર્શન કરવા માગે છે, તો આપને એક હાથ જોડીને વિનંતી, જો નજીક હો તો પ્લીઝ સ્ટેજ પર પધારો. વિપુલભાઈ ભલે પ્રોગ્રામ પતાવીને આવો, પણ આવો પ્લીઝ.
ફરી એકવાર કહું, હું માલિક નથી, હું સેવક છું.
सच्चाई छुपाई गई, अफवाह उड़ाई गई, बात कुछ और थी, बताई कुछ और गई।
UrbanSamaj YouTube channel, આપની સમાજની કહાની ડિજિટલ યુગમાં. આ ચેનલ ઉપર સમાજના પ્રસંગો, વિડીયો હાઇલાઇટ્સ અને આપના પટેલ પરિવારના મોમેન્ટ્સ અવેલેબલ છે. અને ગેસ કરો, આ ચેનલ મોનોટાઈઝ થઈ રહી છે. યુટ્યુબની અર્નિંગ ડાયરેક્ટ સમાજના બેંક અકાઉન્ટમાં જાય છે. તો ભાઈઓ અને બહેનો, ચાલો તમારા થોડા મિનિટ આપણા સમાજ માટે અર્પણ કરીએ, વિડીયો જોઈએ, લાઇક, સબસ્ક્રાઇબ એન્ડ શેર કરીએ UrbanSamaj YouTube channel. UrbanSamaj એપથી પણ તમે ડાયરેક્ટ યુટ્યુબ ચેનલમાં જઈ શકો છો. એપ ઓપન કરો, ઉપર UrbanSamaj લોગોના બાજુમાં લાલ બટન દેખાશે, એને ક્લિક કરો અને અંદર યુટ્યુબ લોગો દેખાય ત્યાં ક્લિક કરો. ફરી એક લાસ્ટ વાર થઈ જાય. ફરી એક લાસ્ટ વાર કહું, હું માલિક નથી, હું સેવક છું. ડાઉનલોડ કરો, લોગિન કરો અને સમાજના માધ્યમથી જોડાઓ. આંબો કે ફેમિલી ટ્રી અને અન્ય ઘણા ફીચર્સ, અગર તમારો સપોર્ટ હશે તો આપણે ભવિષ્યમાં યુએસ એપમાં એડ થશે. પહેલા એપ ડાઉનલોડ કરો, લોગિન કરો અને ફાયદો ઉપાડો. એક મિનિટ હોય તો હું પર્સનલ વાત કરું. મારો લક્ષ્ય છે વાગડ કચ્છ પટેલ સમાજનું નામ ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ ઉપર લઈ જાઉં, ઇન્ડિયામાં હિસ્ટ્રી ક્રિએટ કરું, ઓલિમ્પિક અને પેરાલિમ્પિક બંને કેટેગરીમાં ક્વોલિફાય થવું અને વિન કરવું. મારો સ્ટેજ નેમ VVIP એટલે વિપુલ.પટેલ, ડબલ વી સાથે VVIPUL.Patel છે. ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ઉપર સર્ચ કરી શકો છો. હું 10 મીટર અને 50 મીટર પિસ્તલ શૂટિંગમાં ફોકસ કરી રહ્યો છું. આશા છે તમારા આશીર્વાદ મારી સાથે હશે. આ સફરમાં મારા સાથે ચાલો, મારા સપનાને અપના બનાવો. ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ઉપર વી વિપુલ પટેલ, vipul.patel. જય માતાજી, જય વાગડ કચ્છ પાટીદાર.